સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
પાલ ગૌરવ પથ રોડ ખાતે આવેલ ઈડન એન્કલેવ સોસાયટીમાં ગણેશ મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર Surat શહેરમાં ગણેશ મહોત્સવ નિમિત્તે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે પાલ ગૌરવ પથ રોડ ખાતે આવેલ ઈડન એન્કલેવ સોસાયટીમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના વતની પીટરસન ક્રિશ્ચનનો ભવ્ય લોક ડાયરો યોજાયો હતો. ભણતરની સાથે ખૂબ જ નાની ઉંમરે પોતાના મધુર અવાજ થકી સોસાયટીઓના રહીશોને ખુશ કરી આનંદ લાવી દીધો હતો.
ડૉક્ટર ભાર્ગવ જોશી, ઈડન એન્કલેવમાં રહું છું. અહીંયા અમારા ડાયરાનો આજે પ્રોગ્રામ હતો. સાહેબ અહીંયા આવ્યા છે, એ આગળ તમને વાત કરશે. પાલનપુરમાં અમે રહીએ છીએ. યંગ જનરેશન છે, નાના નાના છોકરાઓ છે મારી બાજુ, અને એ નાના નાના છોકરાઓ જે આજે અમને જે સપોર્ટ કર્યો છે ને ઇવન એડવોકેટ સાહેબ અમારા ચૈતન્ય સર, એના વિશે બે શબ્દ અમારા ડાયરાના સાહેબ બોલશે.
મારું નામ પીટરસન છે. હું અંકલેશ્વર જિલ્લા અંકલેશ્વર બાજુથી આવું છું, વાલિયા ગામમાંથી, અને હું નાનપણથી પ્રોગ્રામ કરું છું બાપુ. મેં છે ને આઠ વર્ષનો હતો ત્યારથી હું પપ્પા, મારા ફાધર છે એ તબલાવાદક હતા, એમની જોડે મને જવાનો શોખ. એ ભજન મંડળીમાં જતા હતા અને ત્યારે એમની જોડે જાઉં ત્યાર પછી પપ્પા કોઈ દિવસ ના નહીં કહે બાપુ, મને કોઈ દિવસ ના નહીં કહે. જોડે જાઉં, બારેક વાગે એટલે ઊંઘ આવે એટલે હું પાછળ પપ્પાની પાછળ ઊંઘી જાઉં. ત્યારનો મને ભજનનો રસ. ત્યાર આજે મને બહુ ગર્વ થાય છે એમ કે ચૈતન્યભાઈની મદદથી હું આ સ્ટેજ ઉપર આવી શક્યો, પ્રભુની દયા છે, અને અત્યારે બહુ સારા સ્ટેજ પર છું.
આજે કેવું લાગે છે તમને?
ને એડવોકેટ સાહેબની છે ને કૃપાથી સાહેબ બહુ આગળ છે, ઇમોશનલ છે, પણ એ નથી, આપણે ભગવાનની કૃપા બધા પર રહે, ઈડન એન્કલેવ બધું સારું રહે, Surat પાલનપુર સારું રહે ને અમારા બધા સભ્યો ખુશ રહે.
એક પ્રોગ્રામ મેં જોયો હતો સંતોનો મેળાવડો, અને એ મેળાવડામાં જ્યારે મેં આમને સાંભળ્યા પીટરસનભાઈને, ત્યારે જ મેં નક્કી કરેલું કે ભાઈ આમને એક મારે પ્લેટફોર્મ આપવું છે. અને એ પ્રમાણે મેં એડવોકેટ ગ્રુપમાં સુરતના, જેમાં ડીજીપી નયનભાઈ સુખડવાલાથી માંડીને બધા એમના વખાણ કર્યા છે કે ખરેખર બહુ સારું ગાય છે. એટલે આજે ત્યાર પછી આજે બીજો પ્રોગ્રામ આજે અમે આ સોસાયટીમાં કરી રહ્યા છીએ, અને ધીરે ધીરે અમે ફેસબુકમાં, સોશિયલ મીડિયામાં એમના જે વિડીયો મૂકીએ છીએ તો એમના ચાહકો વધતા જ જાય છે. બધા જ કહે છે કે ભાઈ મારે પીટરસનને બોલાવો છે, મારે પીટરસનને બોલાવો છે. એક જ નામ છે, પીટરસન, પીટરસન, પીટરસન.
ને એમની મહેનત બહુ સારી છે ને બહુ અમને સંતોષ થયો.
ને નેક્સ્ટ.
જય ગણેશ, જય શ્રી રામ, જય મહાદેવ, બધાને નમસ્કાર.
Jamuna news Surat.
સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.